પી એન સી પબ્લિક સ્કૂલ માંડવા માંગ ભારતીય સુરક્ષા દળના નિવૃત્ત સૈનિક શ્રી સુરેશભાઈ ચૌધરીના ચિત્ર સ્પર્ધા સંપન્ન પ્રાપ્ત વિગતો કપરાડાના કપરાડા વડદેવી સ્થિત પી એન સી સ્કૂલ માંગ પચીસ વર્ષથી દેશની સેવા કરી નિવૃત્ત થયેલા ભારતીય સુરક્ષા દળના હેડ કોન્સ્ટેબલ શ્રી સુરેશભાઈ એલ ચૌધરી રહેવસી કાકડકો પર એમના સન્માન માંગ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું વલસાડ જિલ્લાના વિવિધ સરકારી અને ખાનગી શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો જેમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર બાળકોને રોકડ ઇનામ અને મેડલ તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા અને ચારથી દસ નંબર મેળવનાર સ્પર્ધકોને રોકડ તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા શાળાના ટ્રસ્ટી શ્રી હનુમાન મુંડે સરે માર્ગદર્શન કરતા બાળકો પ્રેમ અને રાષ્ટ્રભાવના જાગૃત થાય અને દરેક ક્ષેત્રમાં આપના વિસ્તારના બાળકો આગળ આવીને પોતાના સુસુપ્ત રહેલા ગુણોને બહાર લાવીને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે શુભેચ્છાઓ આપી હતી આ તબક્કે સુરેશભાઈ ચૌધરીએ પણ દેશની સેવા માટે બાળકોને પ્રોત્સાહિત કર્યા અને ભારતીય સેનાદળ માંગ ભરતી થવા શારીરિક અને માનસિક કેવી તૈયારી કરવી એની માહિતી આપી અને શાળાના આચાર્ય તથા મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો જેમાં પ્રથમ કુ પૃથ્વી જગદીશ પટેલ સાઈ શ્રદ્ધા સ્કૂલ સુખાલા દ્વિતીય કુ મોનિકા દિનેશ દળવી એમ આર એસ સ્કૂલ કપરાડા તૃતીય કુ શ્રુતિ જયેશભાઈ પટેલ તેરી શાન પે સદે ઓળી ધન હૈ ક્યા તેરી ધૂળ ભણ કે તેરી ધૂપ તિર શાન કે કોઈ ધન હૈ ક્યા તિર દુલસ બળગે સે રોશન